ટ્રેક્ટરમાં જે આપણા સાયલેન્સર કાણું થઈ ગયેલું તેને આપણે વેલ્ડિંગ મારીને કમ્પ્લીટ કરી દીધું છે. જોઈ રહ્યા છો, હવે અવાજ એક નંબર આવે છે. બાકી પહેલા થોડો ખોખરો અવાજ આવતો હતો, પણ હવે આપણે વેલ્ડિંગ મારી દીધું છે. હવે સાયલેન્સર એક નંબર થઈ ગયું છે, મસ્ત છે. અવાજ નથી આવતો હવે અહીંયા જે ફાટલું હતું ત્યાંથી. તો પાણી પતી ગયું છે. આપણે થોડાક લાકડા ભરવાના છે તે આપણે ટ્રેક્ટરમાં ભરી દઈશું. ટોલું લઈને જઈશું આપણે કુવે બાજુ. આપણા કૂવો બતાવું. આ જો આપણા દિવેલામાં પાણી આપી દીધું છે, પૂરું થઈ ગયું છે. હવે નવરાજ છે, હવે કામ બહુ કંઈ છે ને. હવે આ ગોડિયા ઉતારવાના આવશે, એ કામ છે. જો આ બાજુ પાણી વાળવાનું આવશે. જોઈ લો. આ ઘઉં થોડો ગાયા લાકડો છે અને બીજો આ લાકડો છે અને વિવિધ આ આંબલીને થડિયો છે, પણ આ તો tractor આપણે ઢેડીને લઈ જઈશું. પેલા ટ્રોલી ખાલી છે, કારણ કે પેલા ઝીંઝીનો ભરી દઈએ, પછી અહીંયા લઈ જઈશું. હવે tractor તો લઈ જવું કેમ નહીં, એ ઉપાધિ પેલી હતો. દિવેલા બગાડવાના છે, એ tractor લઈ જવાનું છે અને લાકડા પડી લાવવાનું છે.
ટોલી છૂટી પાડી દીધી છે લાકડા ભાઈને. આપણે ટ્રેક્ટર બોડીઓ લઈને પેલા લાકડા ઢેડવા જઈશું. પેલા ગંડેરા છે, આ દોયડું લઈ લીધું છે. હવે આપણે જઈશું. અને આ બધું જે એમ તેમ પડ્યું છે, આજે બધું સીધું કરી દેવાનું છે. તો બધો કચરા પટ્ટો કેવો પડ્યો છે લાકડાનો, બધા ગોઠવી દેવાના છે લાકડા. હવે આ ગંડેરા બોધીને આપણે ઢળીને લઈ જઈશું ટ્રેક્ટર. આપણે દોયડામાં ટ્રેક્ટરના થળિયા બાંધી દીધા છે. હવે આપણે ઢેડીશું. જો બાંધી દીધા. તો એક એક કરીને લઈ જઈએ છીએ. આ બધું તાર લઈને આવ્યો તો હવે તો અહીંયા બાંધેલો દોયડા બે ત્રણ વખત તોડી નાખ્યા, એટલા માટે આપણે દોયડા સાથે લઈને આપણે ટોનિયો તાર લઈને આવ્યા છે. હવે એક લેન આપણે તાર લઈને આવ્યા. હવે જો તૂટે તો જો આપણે લાકડા અહીંયા ગોઠવી દીધા છે. હવે પેલા ગંડેરા પણ ગોઠવી દીધા. હવે આ કચરપટ્ટો પડ્યો છે તે આપણે ટ્રેક્ટરથી પાવડાથી રિવર્સ મારીને સાઈડમાં ઢગલો કરી દઈએ. આ પડ્યું છે ને ઝીણું ઝીણું, એ આગળ આપણે સાઈડમાં ઢગલો કરી દઈશું. જો બધું ક્લીન સાફ થઈ ગયું છે, એક નંબર દેખાય છે. હવે જગ્યા પણ ખાસી ખુલ્લી થઈ ગઈ છે, જોઈ રહ્યા છો. આપણે tractor લઈને નીચે જઈએ છીએ, થોડું કામ છે એટલા માટે. જો બધી ખુલ્લી ખુલ્લી જગ્યા થઈ ગઈ છે. પાવડો બાવડો બધું મારી લેવલ કરી થળિયા આગળ મેલ દીધા છે. આ લાકડા.